બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકા પાસેથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં બે દિવસ પહેલા એક યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો કે જેના બાદ આજરોજ ઢીમા પુલિયા પાસેથી ફાયર ટીમે થરાદના યુવાઓનો તરતો મૃતદેહ બહાર નીકાળ્યો હતો. તેના વાલી વારસાને સોંપવામાં આવ્યો હતો. થરાદ પાસેથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલ ખેડૂતોની જીવાદોરી સમાન છે, ત્યારે મુખ્ય કેનાલમાં લોકો અગમ્ય કારણોસર જંપલાવી મોતને પણ વહાલું કરતા હોય છે. થરાદ વિસ્તારમાં મુખ્ય કેનાલમાં જંપલાવી આપઘાતના બનાવોમાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે, જેના માં નાની ઉંમરમાં યુવાઓના આપઘાતના બનાવો વધુ પ્રમાણમાં બની રહ્યા છે. ત્યારે ઢીમા પુલિયા પાસે થરાદનો યુવાન કેનાલમાં ઝંપલાવ્યું હોવાનો કોલ થરાદ ફાયર વિભાગને આવતા થરાદ ફાયર ટીમ વહેલી સવારે મુખ્ય કેનાલ પર પહોંચી અને યુવાઓના મૃતદેહને બહાર કાઢ્યો હતો. મૃતદેહને તેના વાલી વારસાને સોંપવામાં આવ્યા હતા અને ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને બનાવને પગલે વિસ્તારમાં અરેરાટી વ્યાપી જવા પામી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.